એકવાર એક પત્નીએ તેના પતિને પૂછ્યું કે તમે મને કેટલો પ્રેમ કરો છો? અને ત્યારે પતિએ કહ્યું કે મીઠા જેટલો. મજા ના આવીને? પણ કદાચ હું તમને એવું કહું કે આ સંવાદ એ રૂકમણીજી અને કૃષ્ણ ભગવાન વચ્ચેનો છે તો, અને તે પણ બેસતા વર્ષના આગલા દિવસનો. તો વાત કંઈક એમ છે કે દ્વારિકા મહેલની અંદર કૃષ્ણ ભગવાન અને રૂકમણીજી બેઠા હોય છે અને રૂકમણીજી અચાનક કૃષ્ણ ભગવાનને પૂછે છે કે સ્વામી, તમે મને કેટલો પ્રેમ કરો છો? કૃષ્ણ ભગવાન કહે છે કે મારા જીવનમાં તમારું મહત્વ મીઠા જેટલું છે, હું તમને મીઠા જેટલો પ્રેમ કરું છું. ત્યારે પોતાના સ્વભાવ મુજબ રૂકમણીજી ગુસ્સે થઈ જાય છે, નારાજ થઈ જાય છે અને કૃષ્ણ ભગવાનને કહે છે કે સ્વામી, તમારા જીવનમાં મારું મહત્વ માત્ર મીઠા જેટલું જ છે. આ સાંભળીને કૃષ્ણ ભગવાન ત્યારે તો કંઈ નથી બોલતા, એ રસોઈયા પાસે જાય છે અને કહે છે કે આજે તમે જેટલું પણ પકવાન બનાવો ને તેની અંદર મીઠાનો ઉપયોગ ના કરતા. ત્યારબાદ કૃષ્ણ ભગવાન અને રૂકમણીજી જમવા જાય છે. ત્યાં પહેલો જ કોળીઓ લેતા રૂકમણીજી કહે છે, આ કેવું પકવાન બનાવ્યું છે? આની અંદર તો કઈ સ્વાદ જ નથી, આની અંદર તો મીઠું જ નથી. આ સાંભળીને કૃષ્ણ ભગવાન કહે છે કે રૂકમણીજી, હવે તમને સમજાયું કે મારા જીવનમાં તમારું મહત્વ મીઠા જેટલું કેમ છે? આ સાંભળીને રૂકમણીજીને તેમની ભૂલનો અહેસાસ થઈ જાય છે અને ત્યારબાદ ખુશ થઈને રૂકમણીજી કહે છે કે સ્વામી, કાલે બેસતું વરસ છે, આપણે નગરજનોને મીઠું આપીશું, નગરની અંદર મીઠું વહેંચીશું. ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે આજથી મીઠું એ સબરસ તરીકે ઓળખાય છે, સુકન્યાળ તરીકે ઓળખાશે અને ત્યારથી આજની ઘડી સુધી પણ બેસતા વરસના દિવસે આપણા ઘરના આંગણે તમને મીઠાના ગાંગડા જોવા મળશે.